વડોદરા ફતેહગંજમાં આવેલ પૂરમાં તેર વર્ષીય બાળકના ચાતુર્યએ દુકાનદારોને મોટું નુકસાન થતું અટકાવ્યું હતું. વડોદરા ફતેગંજમાં રહેતા ધોરણ આઠમાં અભ્યાસ કરતા ફિઝાન કાનુંગાએ મોબાઈલનો સદુપયોગ કરી સમય સૂચકતા વાપરી સમયસર દુકાનદારને વિડીયો બનાવી જાણ કરતા દુકાનદારો ગણતરીની મિનિટોમાં આવી પોતાની દુકાનનો સામાન હટાવતા લાખો રૂપિયાનું નુકસાન થતું અટકાવ્યું હતું. એક તર તેર વર્ષીય યુવાન ફતેગંજ ખાતે આવેલ બ્લુ ડાયમંડ કોમ્પ્લેક્સની બેઝમેન્ટમાં બરોડા વેરાયટી શોપ નામની દુકાનમાં અવારનવાર અવરજવર કરતો હતો અને ચીજવસ્તુ ખરીદવાનો શોખ ધરાવતો હતો. કોમ્પ્લેક્સની બેઝમેન્ટમાં અચાનક પાણી ભરાવવાની શરૂઆત થતાં દુકાનદાર મહિલાને તાત્કાલિક વિડીયો મોકલતા તેઓ સમયસર આવી પહોંચતા અને માલ સામાનને વ્યવસ્થિત જગ્યાએ હટાવતા લાખો રૂપિયાનું નુકસાન થતું અટકાવ્યું હતું. ફિઝાન કાનુંગાની આ બહાદુરીને દુકાનદાર રીનાબેન કટારિયા દ્વારા બિરદાવવામાં આવી હતી. ફિઝાન એ મોરના ઈંડાને ચિતરવા ન પડે તેવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ફિઝાન કાનુંગા અંકલેશ્વર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રવક્તા શરીફ કાનુંગાનો ભત્રીજો છે. વધુમાં ફિઝાન દ્વારા કોમ્પ્લેક્સમાંથી બાઇકો કાઢવામાં પણ મદદ કરાઈ હતી. હાંસોટી સમાજના આ તેર વર્ષીય યુવાન બાળકની હોશિયારી, હિંમત તેમજ બહાદુરીને અંકલેશ્વર હાંસોટી સમાજ બિરદાવે છે અને ગર્વ મહેસૂસ કરે છે.